જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 18/8/2025ના રોજ બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 1500 ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી 573.50 ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે. અને મિત્રો, હવે આપણે સીપુ ડેમ ઉપર એક નજર કરીએ તો સીપુ ડેમના ઉપરલા ભાગમાં રાજસ્થાનમાં મિત્રો વરસાદ નથી, તેના અંગે સીપુ ડેમમાં પાણીની આવક જોવા મળી નથી અને સીપુ ડેમની સપાટી 580.35 ફૂટે છે. સીપુ ડેમની ભયાનક સપાટી 611 ફૂટ છે. અને મિત્રો, હવે મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં મુક્તેશ્વર ડેમમાં 37 ક્યુસેક પાણીની આવક છે અને મુક્તેશ્વર ડેમની સપાટી 657.12 ફૂટે પહોંચી ગઈ છે. મુક્તેશ્વર ડેમની ભયાનક સપાટી 661.58 ફૂટ છે. બનાસકાંઠા જિલ્લામાં કેટલાક વિસ્તારમાં સારો એવો વરસાદ પડ્યો છે અને દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં સારો એવો વરસાદ પડવાથી દાંતીવાડા ડેમમાં પાણીની સારી એવી આવક જોવા મળી છે. તો મિત્રો, આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.